ભરૂચ જિલ્લા ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તબીબો પોતાની ઓપીડી સેવાઓ બંધ રાખી વિરોધ નોંધાવ્યો. કલકત્તામાં ટ્રેની તબીબ સાથે થયેલા દુષ્કર્મ અને હત્યા બાદ સમગ્ર દેશ, ગુજરાત રાજ્યમાં વિરોધ નોંધાઈ રહ્યો છે, જેના ભાગરૂપે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન નેજા હેઠળ ભરૂચ શહેર તબીબોએ કલેક્ટરને આવેદનપત્ર આપી પીડિત પરિવારને ન્યાય મળે તેવી માંગણીઓ કરી હતી. ભરૂચના તબીબોએ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેજા હેઠળ આજે સવારથી પોતાની ઓપીડી સેવાઓ બંધ રાખી માત્ર ઇમરજન્સી સેવાઓ જ ચાલુ રાખી કલકત્તામાં એક ટ્રેની ડોક્ટર સાથે થયેલા દુષ્કર્મ અને હત્યાનો વિરોધ નોંધાયો હતો. શનિવાર સવારથી જ જિલ્લાના તબીબોએ પોતાની હોસ્પિટલો અને ક્લિનિક બંધ રાખતા અનેક દર્દીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તબીબોએ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં તેઓએ કલકત્તામાં બનેલી ઘટના અંગે દુઃખ વ્યક્ત કરીને આ ટ્રેની ડોક્ટર સાથે ઘટનામાં જે આરોપીઓ સંડોવાયેલા હોય તેમ પકડી પાડી કડકમાં કડક સજા કરાય તેવી માંગ સાથે તબીબ પર થયેલા હુમલાઓ અંગે સરકાર દ્વારા કાયદો બનાવવાની માંગ કરાઈ હતી. આ સાથે સાંજના સમયે પાંચબત્તીથી હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે કેન્ડલ માર્ચનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ભરૂચ.
Start ma'am, start ma'am.
નમસ્કાર, હું doctor Pragati Barot, honorary secretary, I M A Bharuch તરફથી અ, ભરૂચના તમામ નાગરિકોને જણાવીશ કે આરજીકર મેડિકલ કોલેજ કોલકાતાની જે દુઃખદ ઘટના થઈ છે, એ ઘટનાના વિરોધ પ્રદર્શન માટે આઈએમએ ભરૂચના તમામ ડૉક્ટર્સ દ્વારા આજે સવારે છ વાગ્યાથી આવતીકાલ સવાર છ વાગ્યા સુધી તમામ નોન એસેન્શિયલ મેડિકલ સર્વિસીસ રદ કરવામાં આવી છે. ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે. આ ઘટનાના વિરોધ પ્રદર્શનના ભાગરૂપે આઈએમએ ભરૂચ તથા ભરૂચના મોટાભાગના એનજીઓ દ્વારા આજે એક પીસફુલ કેન્ડલ માર્ચનું આઠ વાગે અ, અ, પાંચબત્તી સર્કલથી હોસ્ટેલ ગ્રાઉન્ડ સુધી આયોજન કરવામાં આવ્યું છે. આ કેન્ડલ માર્ચના સંદર્ભમાં અમે તમામ ડૉક્ટર્સ આ ઘટનાના અ, જે આરોપીઓ છે એમને સજા મળે તથા ડૉક્ટર્સ ફ્રેટર્નિટીમાં કામ કાર્યરત એવા તમામ ડૉક્ટર્સની સુરક્ષા અને સલામતી મળે તથા એ માટે કાયદાકીય નિયમો બને એ માટેની અમે અપીલ કરવા માંગીએ છીએ.